ગુજરાતને હચમચાવી નાખનારો, Vadodaraને હિપકે ચડાવનારો આ જે ઘટનાક્રમ ગઈકાલે Vadodara માટે ખૂબ જ ગોઝારો સાબિત થયો હતો. હરણી તળાવમાં જે દુર્ઘટના બની હતી, જેમાં 15 લોકોના મોત નીપજ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો આ 15 લોકોમાં એક જ ઘરના બે બાળકોનો પણ મોત નીપજ્યા છે, જેને લઈને પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે હાલ જે આશિયાના ખલીફા છે અને જે રેહાન ખલીફા છે તે બંનેને જે તેમનો જનાઝો છે તે કબ્રસ્તાન તરફ લઈ જવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના જે લોકો છે તે ઉમટ્યા છે. વાત કરવામાં આવે તો જે આ દુર્ઘટના બની છે તે સંદર્ભમાં ઘેરા પ્રત્યાઘાત છે તે Vadodara વાસીઓમાં પડ્યા છે. ઉલ્લેખનીય છે કે 17 વર્ષ પછી જે રેહાન ખલીફા છે તેમનો જન્મ થયો હતો, એટલે કે 17 વર્ષ બાદ જે તેમના પપ્પા છે ફારૂક ખલીફા, તેમને એક બાળકનો જન્મ થયો હતો. પરંતુ આ જન્મના પગલે પરિવારમાં એક ખુશી પણ હતી. એક સ્કૂલનો પ્રવાસ છે એટલો કાળમુખો બન્યો કે તેમણે વિચાર્યું નહોતું કે તેમની જિંદગી આવી રીતે ખતમ થઈ જશે. તમામ માતા પિતા છે પોતાના બાળકો માટે સ્વપ્નાઓ જોતા હોય છે, તમામ જે એમના માટે થઈને વિશેષ કામ કરવાનું કામ કરતા હોય છે, પરંતુ આજે તેમના કાળજુના કટકા છે તે તેમનાથી દૂર જતા રહ્યા છે. એટલે કે એક જ ઘરના પિતરાઈ ભાઈ બહેનો, જેમાં આશિયાના ખલીફા અને રેહાન ખલીફા જે છે તેમનું નિધન થયું છે. તેના કારણે સમગ્ર પંથકમાં શોકની લાગણી જન્મી છે. હાલ તમામ જે લોકો છે તે અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા છે. કબ્રસ્તાન તરફ આ અંતિમ યાત્રા છે તે નીકળી રહી છે. તેને લઈને લોકોમાં પણ એક શોકનો માહોલ છે, કેમ કે જે નાના બાળકો હતા, નાના ભૂલકાઓ હતા, તેમણે વિચાર્યું પણ નહોતું કે આવી રીતે તેઓ છે આટલી નાની વયે છે તે મૃત્યુ, તેમનું નિધન થશે. હાલ જે મોટી સંખ્યામાં જે સમાજના લોકો છે, મુસ્લિમ સમુદાયના લોકો છે તે અહીંયા હાજર છે. કાંધ આપીને કબ્રસ્તાન તરફ છે તેમને જનાઝો છે તે લઈ જવામાં આવી રહ્યો છે. હાલ ખાસ વાત એ પણ છે કે આ જે બાળકો હતા તેમની ઉંમરની વાત કરવામાં આવે તો 8થી 10 વર્ષ છે તેમની ઉંમર હતી ને તેને જ લઈને પણ ક્યાંક ને ક્યાંક જે તંત્રની ખાસ ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં કોઈ પણ પ્રકારની જે તકેદારી છે તે રાખવામાં નથી આવી, જેના પગલે આ પ્રકારની દુર્ઘટના બની છે. ને આજે એક પરિવારે પોતાના બે કાળજાના કટકા એવા વહાલા સોયા દીકરા અને દીકરી ગુમાવ્યા છે. ખૂબ જ દુઃખદ ઘટના છે તમામ જે વાલીઓ માટે, જે સ્કૂલે પ્રવાસ મોકલતા જે વાલીઓ છે તેમને પણ હવે સાવચેત રહેવાની જરૂરિયાત છે, કેમ કે આ એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં ક્યાંક ને ક્યાંક આ નગરોળ તંત્રના જે અધિકારીઓ છે તેમના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
વિચાર તો કરો તમે, જ્યારે એક પરિવારમાં 17 વર્ષ પછી એક બાળકનો જન્મ થાય, એ પરિવારની ખુશી કેટલી અપાર હશે. બિચારા તમામ જે એમના માતા પિતાએ સ્વપ્ન પોતાના જે સંતાનો માટે જોયા હશે, પરંતુ પળભરમાં આ સ્વપ્ન છે તે કુદરતે તેમનાથી છીનવી લીધા છે. આમાં આ જે આકસ્મિક ઘટના બની હતી તે બેદરકારી ચોક્કસથી એ કોન્ટ્રાક્ટરોની તેમજ જે મનપાના જે વીએમસીના જે અધિકારીઓ છે તેમની જોવા મળી છે. સેકન્ડ હેન્ડ બોટ છે તે હરણી તળાવમાં ચલાવવામાં આવતી હતી, તેમજ ક્ષમતા કરતાં વધારે જે લોકો જે નાના નાના બાળકો હતા તેમને બેસાડવામાં આવ્યા હતા. વાત આટલેથી ન અટકી, તે લોકોએ કોઈ પણ લાઈફ જેકેટ, જે પ્રિકોશન હોય, સુરક્ષાના સાધનો હોય તે આપ્યા નહોતા. આવી જ રીતે ઠેર ઠેર જે આ દ્રશ્ય છે, આજે વડોદરામાં જે 15 જેટલી અર્થીઓ ઉઠી છે, એના કારણે જે પરિવાર છે તેમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. સમાજના લોકો છે તે હવે કાંધ આપીને કબ્રસ્તાન તરફ જઈ રહ્યા છે. ખૂબ જ દુઃખદ આ ક્ષણ કહી શકાય કે એક પિતા છે તે પોતાના સંતાન જે એક ખાસ કરીને વાત કરીએ તો જે એક પિતા છે તે પોતાના બાળકને કાંધ આપી રહ્યો છે, એ પ્રકારના જે દ્રશ્ય છે તે હાલ નજરે પડી રહ્યા છે. મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો સબીના પાર્ક આજવા રોડ ખાતે બંને ભાઈ બહેનો, પિતરાઈ ભાઈ બહેનો ન્યૂ સનરાઈઝ વાઘોડિયા ખાતે આવેલી સ્કૂલ છે ત્યાં ભણતા હતા. સ્કૂલમાંથી એક પિકનિકનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં બંને બાળકોએ ભાગ લીધો. તેઓ પણ ફરવા માટે ગયા હતા, પણ તેમણે પણ આવું વિચાર્યું નહોતું કે તેઓ આ દુનિયામાં નહીં રહે. દુઃખદ નિધનથી પરિવાર છે, માતા પિતા ખાસ કરીને તેમનામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હાલ તેમના જે ફારૂક ખલીફા છે, જે રેહાન ખલીફાના પિતા છે, તેઓ યુકેથી તાત્કાલિક જે છે તેમના પુત્રના આવા સમાચાર મળ્યા, જે માઠા સમાચાર, તેને લઈને તેઓ પહોંચ્યા હતા અને હાલ જે કબ્રસ્તાન તરફ છે તે બંને જે જનાજાઓ છે, જે આશિયાના ખલીફા છે અને રેહાન ખલીફા છે, તેમની જનાજાઓને અંતિમ યાત્રા છે તે નીકળી રહી છે, કબ્રસ્તાન તરફ પહોંચી રહી છે. મોટી સંખ્યામાં લોકો પણ ખાસ આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. તમામ માટે આ શોકની લાગણી હાલ જોવા મળી રહી છે. લોકો પણ હાલ જે માહોલ અહીંયા જોવા મળી છે, શોકમગ્ન માહોલ છે. તમામ લોકો ભગવાનથી પ્રાર્થના કરી રહ્યા છે કે તેમની આત્માને શાંતિ અર્પે. ખાસ કરીને જે માતા પિતા છે તેમના ઉપર હાલ જે વ્યક્તિઓ પોતાના પરિવારથી દૂર થતા હોય છે, માતા પિતાની સ્થિતિ તમે વિચારી શકો છો કયા પ્રકારની હોય છે. અને આજે તેમના જ સંતાનો, તેમના વહાલા સોયાઓ, તેમના લાડકવાયાઓ આજે તેમનાથી દૂર થઈ ગયા છે હર હંમેશ માટે. એ માતા પિતા ઉપર શું વીતતી હશે, તેની મનોસ્થિતિ શું હશે, તે વિચારીને પણ આપણને કાળજું કંપાવી દે તે પ્રકારની ઘટના છે. ન માત્ર એક પરંતુ આવા જે 15 પરિવારોની આ પ્રકારની સ્થિતિ આજ જોવા મળી છે અને સમગ્ર Vadodara છે તે હિબકે ચડ્યું છે. અમે પણ ભગવાનથી પ્રાર્થના કરીએ છીએ કે જે આ બંને જનાજાઓ છે તેમને, જે બંને લોકોનું નિધન થયું છે તેમને શાંતિ અર્પે અને ખાસ કરીને જે લોકો છે મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે અને કબ્રસ્તાન તરફ છે આશિયાના ખલીફા અને રેહાન ખલીફા તેમને છે વિદાય આપવામાં આવી રહી છે. અંતિમ વિદાય છે તે હાલ આપ જોઈ શકો છો કે અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારના દ્રશ્ય આજે દુઃખદ દ્રશ્ય છે તે જોવા મળ્યા છે. આને જ લઈને પ્રશાસન સામે પણ લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. તમામ લોકો માંગ કરી રહ્યા છે કે આવા નગરોળ તંત્રના જે અધિકારીઓ છે, રાક્ષસો છે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય. જે કોઈ પણ આમાં જે જવાબદાર કોન્ટ્રાક્ટરો છે તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વાત કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં હાલ લોકો છે તે કબ્રસ્તાન તરફ છે આ જનાજાને લઈ જઈ રહ્યા છે ને હાલ આ જે માહોલ છે શોકમગ્ન માહોલ છે. લોકો પણ મોટી સંખ્યામાં ધીમે ધીમે છે તે કાંધ આપવા માટે જોડાઈ રહ્યા છે. આ પ્રકારની જ્યારે ઘટના સામે આવે ત્યારે ફરી એકવાર ગુજરાતને હચમચાવી દે તે પ્રકારની છે, કેમ કે થોડાક સમય અગાઉ સુખસાગરમાં પણ પ્રકારની ઘટના એટલે Vadodaraના ઇતિહાસને કલંકિત કરતી આ ઘટના સામે આવી છે, જેમાં કાળે ટીલી સમાન પણ કહી શકાય કે જેમાં ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી, કોન્ટ્રાક્ટરોની બેદરકારી તેમજ જે શાળા છે તેમની બેદરકારીના પગલે આજે જે લોકો પરિવારના બાળકો હતા તેઓ આ દુનિયામાં નથી રહ્યા. તેમના કાળજુના કટકા છે તે આજે તેમનાથી જુદા થઈ ગયા છે. એટલે કલ્પના કરી શકાય છે તમને કે મને, જે વ્યક્તિને સૌથી વધારે દુઃખ પહોંચ્યું હોય એ એમના માતા પિતા છે, કેમ કે જેના ઉપર વીતતી હોય છે તેને આ ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું છે તેનો ખ્યાલ આવતો હોય છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Vadodara.